વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં એટલે કે ચોવીસ વર્ષ અગાઉ ઉમરા પોલીસ મથકની હદમાં પૈસાની લેતી દેતીમાં ચપ્પુ અને પથ્થર વડે હત્યા કરી ભાગી છૂટેલા એક હત્યારાને એસઓજીની ટીમે ઓરિસ્સા ખાતેથી ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે ઉમરા પોલીસ મથકની હદમાં ચોવીસ વર્ષથી રૂપિયાની લેતી દેતીના ઝઘડામાં ચપ્પુ અને પથ્થર મારી હત્યા કરી ભાગી છૂટેલો હત્યારો ઓડિશા છે. જેથી એસઓજીની ટીમે ઓડિશા જઈ ત્યાંથી હત્યારા લખન દિનબંધુ બહેરાને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે પોતે તેના ભાઈ રાજન તથા સુજાન સાથે ઓગણીસો અઠ્ઠાણુંમાં સુરતના પનાસ ગામ ખાતે રહી કાપડ વીણાનું કામ કરતો હતો. તેનો ભાઈ સુજાન મેલી વિદ્યા જાણતો હોય તેણે સુરત ખાતે રહેતી કોઈ છોકરીની મેલી વિદ્યાથી ઇલાજ કર્યો હતો, પરંતુ તે છોકરી સાજી થઈ ન હતી. જેથી છોકરીના સગાવાલાઓએ તેના ભાઈ સુજાનને ઉપાડી જઈને તેને છોડવો હોય તો પૈસાની માંગણી કરી હતી. જેથી પોતે તથા તેના ભાઈ રાજને સુરત ખાતે રહેતા તેના ગામના બાબુ સાહુ પાસેથી ભાઈ સુજાનને છોડાવવા માટે પાંચ હજાર ઉછીના લીધા હતા, જે પૈસાની તેના ભાઈએ છોડાવ્યો હતો અને બાદમાં બાબુએ તે પૈસાની માંગણી કરતા ઝઘડો થયો હતો, જેમાં બાબુ ચપ્પુ લઈને પોતાના હાથ દેતા તેના ભાઈ રાજનને મારવા શોધતો હતો. તેવી માહિતી મળતા પોતાને પર હુમલો કરે તે પહેલાં જ તેને મારી નાખવાનું નક્કી કરી ઓગણત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો અઠ્ઠાણુંના રોજ બપોરના સમયે બાબુ પર હુમલો કરી ચપ્પુ અને પથ્થર મારી તેની ઘાતકી હત્યા કરી ભાગી છૂટ્યા હતા.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી દ્વારા ગંભીર ગુનામાં નાસતા ફરતા જે આરોપીઓ છે એના માટે સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી હતી અને Additional C P C crime and traffic સાહેબના માર્ગદર્શન હેઠળ દરેક પોલીસ સ્ટેશનોમાં તેમજ બ્રાન્ચોમાં આરોપીઓને પકડવા માટેની કાર્યવાહી ચાલુ છે. તેના ભાગરૂપે જ એસઓજીની ટીમ દ્વારા આજરોજ છેલ્લા ચોવીસ વર્ષથી મર્ડરના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડવામાં આવ્યો છે.
સાહેબ, શેનું મર્ડર કર્યું હતું, ક્યાંનું હતું અને ખાસ કરીને એ જુદા જુદા વેશ ધારણ કરીને કંઈક એવી માહિતી મળી છે કે રહેતો હતો, શું હકીકત?
બનાવની હકીકત એવી છે કે ઓગણત્રીસ નવ ઓગણીસો અઠ્ઠાણુંના રોજ ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં એક લાશ મળી આવેલી હતી, જે મરણ જનારનું નામ હતું બાબુ તરણી સાહુ. આ વ્યક્તિનું જે તે વખતે મર્ડર થયું ત્યારે અનડિટેક્ટ હતું, પણ પૂરતી તપાસના અંતે એમાં ડિટેક્ટ થતાં એમાં આરોપી તરીકે રાજન, લખન અને અન્ય બે જણના નામ ખુલેલા હતા અને એ વખતે રાજન નામના આરોપીને અટક કરવામાં આવ્યો હતો, જ્યારે બીજા ત્રણ નાસતા ફરતા હતા અને તેમાંથી આજ રોજ લાખન નામની વ્યક્તિને ચોવીસ વર્ષ બાદ પકડવામાં આવ્યો છે.
સાહેબ, પોલીસથી બચવા માટે જુદા જુદા વેશ ધારણ કરીને ગામે ગામે રહેતો હતો, એટલે કઈ મોડસ ઓપરેન્ડી કઈ?
એની એકચ્યુઅલી આ જે આરોપી જે છે એ ઓરિસ્સા જિલ્લાના, ઓરિસ્સા સ્ટેટના ગંજામ જિલ્લાનો વતની છે અને તેનું ગામ જે છે બડાબદગી નામનું ગામ છે, જે ગામની ભૌગોલિક સ્થિતિ જોતાં જંગલ વિસ્તાર અને પહાડી વિસ્તાર છે. એટલે જ્યારે પણ અહીંથી કોઈ ટીમ પકડવા જતી હતી તો આરોપી ભૌગોલિક રીતે તેનો જાણકાર હોય અને એ ભાગી જતો હતો અને અહીંની પોલીસને સફળતા મળી નહોતી.
કોઈ વેશ બદલતો હતો સાહેબ જુદા જુદા પોલીસ?
નહીં, એ એવું કંઈ જાણવા નથી મળ્યું, પણ એટલું જાણવા મળ્યું કે જે તે વખતે આરોપી કેરાલા ખાતે જતો રહ્યો હતો અને ત્યાં ગાડી મજૂરી કામ કરતો હતો કન્સ્ટ્રક્શન સાઇટમાં અને પછી પરત પોતાના વતનમાં આવી ગયો હતો. પરંતુ હાલની જે ટીમ અમારી એસઓજીની ટીમ દ્વારા પીઆઈ શ્રી સુવેરા અને પીએસઆઈ જાડેજા તથા તેમની ટીમ દ્વારા ખૂબ જ સુંદર કામગીરી કરવામાં આવી છે. તેઓએ સૌપ્રથમ જે તે ગામની ભૌગોલિક પરિસ્થિતિથી અહીંથી ટીમ મોકલી વાકેફ થયા, લોકલ ઇન્ટેલિજન્સ મેળવી તેમજ ટેકનિકલ બાબતોનો સહારો લઈ અને આરોપીને પકડી પાડ્યો છે.
સાહેબ, પૂછપરછમાં એવું કંઈ જાણવા મળ્યું છે કે કયા કારણોસર એ એને આરોપીએ કયા કારણસર એને હત્યા કરી હતી?
હા, એમાં વિગત એવી છે કે આરોપીનો ભાઈ સાજન કરીને હતો. એ સાજન મેલી વિદ્યાનો જાણકાર હતો અને એક છોકરીને મેલી વિદ્યાથી એને સાજી કરવા માટે એણે પ્રયત્ન કર્યો હતો, પરંતુ એમાં રિઝલ્ટ નહીં મળતા છોકરીના પરિવારવાળાએ આ સાજનનું અપહરણ કરી લીધું હતું અને લાખન અને રાજન જે આરોપીઓ છે એમની પાસેથી પૈસાની માગણી કરી હતી. તો એ લોકોએ પાંચ હજાર રૂપિયા બાબુ તરુણ શાહ એની પાસેથી પાંચ હજાર રૂપિયા, એમના ગામનો જ વતની હતો, એની પાસેથી પાંચ હજાર રૂપિયા ઉછીના લીધા અને એના ભાઈ સાજનને છોડાયો. પછી બાબુ આની ઉઘરાણી કરવા માંડ્યો પૈસાની, એટલે બાબુએ પછી આમને પણ ધમકી આપી કે પૈસા નહીં આપો તો હું તમને મારી નાખીશ. પણ પછી આ બંને ભાઈઓ રાજન અને લાખને નક્કી કર્યું કે આ મારી નાખશે એના કરતાં આપણે પહેલાં એને જ પતાવી દઈએ અને એના ભાગરૂપે ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં પનાસ શહેર પનાસ કેનાલ પાસે આરોપીને બંને ભાઈઓ લાખન અને રાજન તેમજ અન્ય બે સાગરીતો આ ચારેય મળી અને એને છરીના ઘાથી તેમજ પથ્થરથી છૂંદી નાખી અને એનું મર્ડર નિપજાવ્યું.
વધુમાં હત્યારો સુરતમાં હત્યા કર્યા બાદ પ્રથમ કેરલાની ત્રિચુરા ખાતે રહેવા જતો રહ્યો હતો અને ત્યાં રોડ બાંધકામની મજૂરી કરી પોતાના ગામ આવતો જતો હતો. ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ હોય જેથી પોલીસ આવે તે પહેલાં જ તેને ખબર પડી જતી હતી અને તે ત્યાંથી નાસી જતો હતો. જો કે હાલમાં મહિના પહેલાં જ તે પોતાના વતન ગામ આવ્યો હોવાની જાણ થતાં એસઓજીની ટીમે ત્યાં પહોંચી તેને ઝડપી પાડ્યો છે. સેટા સાથે અઝહર કુરેશી.